તો નમસ્કાર મિત્રો, આજે આપણે કંઈક નવીન લઈને આવ્યા. તો આગળ આપણે વિડીયોમાં ઘણું નવીન જોવું, ફળ વિશેની માહિતી, ઘણી વિદેશી વેરાયટી છે. અને આપણે આવ્યા આજે કેશોદ અગતરાય, બરોબર, મોવાણાને રસ્તે આપણે મિત્રનું ફાર્મ આવેલું છે. તો આપણે આગળ વિડીયોમાં ઘણી વેરાયટી આંબા વિશે, પછી નારેળી વિશે, ચીકુડી વિશે ઘણું આગળ આગળ તમને બતાવું. આગળ વિડીયોમાં બન્યા રહ્યો. આપણા મિત્ર છે રાજનભાઈ અને એની બીજી ઓળખાણ આપીએ તો ક્રાંતિ રોટાવેટર રાજકોટ ખેડૂતોના પરિચયમાં જ છે અને ખેડૂતોને સંતોષકારક જવાબ કાળી રાત્રે 12 વાગ્યે પણ આપે અને એની જ વાડી છે. તો આપણે આગળ વાત કરીએ. રાજનભાઈ, તો આના વિશે તમે થોડીક માહિતી આપો ખેડૂત મિત્રોને.
આ બેઝિકલી મિયાઝાકી કેરી છે, બરાબર છે. આ મારી પાસે આખા બગીચામાં 1800 આંબા છે. આંબા છે, નારિયેળી છે, જામફળ છે, લીંબુડી, ચીકુડી, ખારેક છે, પછી કેળ છે.
ખારેક.
પણ વધારે પડતા આપણી પાસે જે ફળમાં છે તો એ આંબા છે. આંબા 1800 આંબામાંથી 200 આંબાની અલગ અલગ વેરાયટીઓ છે.
હવે આપણી પાસે વિદેશી ગણીએ તો એવી કેટલી જાત છે ને આપણે અલગ અલગ બધીની થોડી થોડી માહિતી આપણે બતાવતા જઈએ.
હાલો, હું દેખાડી દઉં.
વધારાને આગળ વિડીયોમાં વ્યવસ્થિત માહિતી આપશું.
આપણે બધાના બબે રોપા છે, બરાબર છે. પણ બહુ સારું ફ્લાવરિંગ છે, ફળ ઘણા આવે છે, બરાબર.
ના, બહુ વ્યવસ્થિત સારું જ કહેવાય.
આ બીજી ત્રીજી વખત આ જ સિઝનમાં કટિંગ થયું છે ને આ આંબો હજી 4 વર્ષનો જ છે, પણ ફળ ઘણું આવે છે.
બરાબર. આનું ટૂંકમાં વાવે
અને આખે આખું ફળ છે ને એ ગુલાબી મરૂન જેવું આવે.
આ ગુલાબી મરૂન. તો વિડીયોમાં આગળ આપણે અલગ અલગ જેટલી જાતો છે એ બધીની આપણે મુલાકાત થોડા થોડા ટાઈમમાં લેતા જઈએ, તો આગળ જોતા રહ્યો ખેડૂત મિત્રો. આના વિશે જો, આખું ફળ જ અલગ છે,
આખું ફળ છે ને આમાં બધામાં આવી રીતે અલગ હોય. આની જે ચાંચ આવી અલગ આવશે બધામાં.
અલગ
આખો આંબો જવો છે.
અહીંયા જો, આ એક જ આંબામાં બે વકલ ગણો તો પણ હાલે. આ નાનું ફળ છે. આ માત્ર ને માત્ર 4 વર્ષના છોડ છે. જો આમાં તમને કઈ અણહાર આવે સફરજન ટાઈપ, સફરજન ગણો તો સફરજન ને પેરું ગણો તો પેરું. જો આ બધી વિદેશી જાત કહેવાય, આપણે કોઈ દી જોઈ નહોતી આવી જાત. અમે ખાખડી સોરવા જતા પણ આવી ન આડી આવી. આ જો, આ વસ્તુ તો જો, આજે આવી ભર મોહેમમાં ટાઈમ કાઢીને તમારા માટે વિડીયો બનાવ્યો તો હવે પૂરો જોઈ જ નાખજો. ઉજાગરાનો હાથે બેહી ગયેલ છે મિત્રો.
આ બેમાં એક સાથે હોય ને, જો બે અલગ અલગ લાગે.
અલગ અલગ પ્રકારની જો નજીકથી જોઈ શકો તમે. જો હજી તો આગળ તમને ખજાનો બતાવું.
અમુક કેરીનો આકાર જોશો ને તો આમ તમને હાર્ટ જેવો લાગશે, હૃદય જેવું.
આપણે આવતા વિડીયોમાં અલગ અલગ જાતોના નામ શીખે તમને જણાવીશું. આજે એટલો ટાઈમ નથી આપણા કીધે નીકળે એમ, પણ આ તમે જો કેળીની જાતો જોઈ લો.
બધાના અલગ.
આ જો બધી અલગ અલગ પ્રકારનું, આની સ્માઇલે બધાની અલગ અલગ છે. આમ સુગંધ લઈને બધાની ફ્લેવર અલગ અલગ.
બધાની સુગંધ અને બધાનો આકાર અલગ મળશે.
અને આપણા જુનાગઢમાં તો લગભગ આટલી જાત મને ક્યાંય નથી જોવા મળી, પછી કદાચ હોય. આ તો જો, આજે પાછું અલગ ફળ જો. હજી તો આ નાની ઉંમરે છે, આની શરૂઆત જ છે.
આ ઝાડવા એવા છે કે આની અંદર કેરી કિલો ઉપરનું એક ફળ હોય ત્યાં સુધી આ મોટી થાય. એટલે આપણી પાસે છે અત્યારે ઉતારેલું, એ 1 કિલો 200 ગ્રામના ફળ છે.
હા, બધી અટાણે આ કિલો ઉપરના જ છે. આ તો જો,
હા રામભાઈ, તમારા મોઢા જેવડું ફળ છે.
આ તો જો વેરાયટી તો જો મારા વાલા, મારા મોઢા જેવડું ભાઈ. આ તો જો વેરાયટી, મન થઈ જાય ખાવાનું વાલા.
મોકલાઈ ગયું 2 કિલો તો.
2 કિલો મોકલાવવી કેમ, આમાં ભાવ ઊંચો છે બહુ. આ જો કલરિંગ ઉપર, આનો કલર તો જો વાલા, બાયુની હાડીમાં હોય એવો એમ કલરિંગ કેરી.
આ ફળ પાકે ને ત્યાં સુધી બે કલરમાં જ હોય, મરૂન ઉપર આવે, નીચે લીલો આવે. દરેક દરેક આખા આખું ઝાડું આવી જ રીતે છે અને દરેક ફળ આવું આવશે.
ખાસું નથી તૂટી ગયું ને? આ જો આમાં કલર આવી ગયો. કેળી ખાવી તો 50થી 60 પ્રકારની ખવાય, બાકી એકને એક કેળી ખાઈને આપણા ડોહેલા ને ડોહેલા વયા ગયા. હવે આપણે આ સમય પ્રમાણે બધી અપનાવવું ને જો હે તો જો ને એક વીઘામાં બધી જાતનું વાવેતર કરવું હોય તો થઈ જ જાય. આ તો જો વાલા, આની હેઠે કરવું પડે. લુમખો, હાવ લુમખો ઉતારવા એ આંબે ન સડવું પડે. પેલા તો પગ ભાંગી જતો, 6 મહિને બેઠા થતા રાજનભાઈ, આંબા ઉતારતા હોય ને પછી પડે.
હા, જૂના છે જ ને હજી તાલાળામાં ને એમાં 100 વર્ષના 80 વર્ષના આંબા.
આ જો આ વેઢલા કેરી કઈ,
વાળવા કેરી.
વેઢલા કેરી, વેઢલા ડોસીમાના વેઢલા હોય ને એવી કેરી જો. આનો કલર હજી તો આ કાશી છે, પાક છે પછી આનો કલર તો ઓહો બહુ સારો.
પણ આનો સ્વાદ બહુ સારો હોય. આપણે ઓલી માઝા પીતા હોય ને એવો સ્વાદ આવે.
આવડા આવડા વેઢલા પહેરે અમારે ડોહી સોનેરી.
હા, તમારે પહેરે.
રામભાઈ, આની તો પાછી જેવી છે મજા.
આ પાકેલી જેવી છે.
જો આ જો, આ છે કાશી હો મિત્રો,
આ એક ફળ પાકે એવું છે,
આ હમણાં પાકે ટૂંક ટાઈમમાં.
વધારે પીળી થઈ જાય એટલે પાકવા ઉપર આવી ગઈ હોય.
આ પાછો અલગ પ્રકારનું એમ, વેટલામાં કેમ આપણે વર્ઝન હોય એમ આ અલગ થોડું આમ વળાંકવાળું. આનો હોને મઢાયું હોય તો આમાં કંઈ ઘટે નહીં હો. ટ્રેડિશનલ ડ્રેસમાં કંઈ ઘટે ભાઈ? પછી જો આ કેરી તો આખી અલગ છે હો. ઘરમાં છોકરા રાડ કરતા હોય ને તો એક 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 હાન સુધી આપ્યા જ કરવાની, ખૂટે જ નહીં ખોખામાં.
આ બદામ જેવી આપણે બદામ.
આ છોકરા દાદા હોય ને રાડ થતી હોય તો બગાડ ન કરે, જેવડું છોકરું એવડી કેરી આપી દેવાની.
હાચું હાચું.
હા, આ છોકરા માટેનો સ્પેશિયલ આંબો, ચિલ્ડ્રન. જોતા જ રહેજો મીડિયમ, આપણે કોમેડી સાથે બે કામ થઈ જાય મિત્રો, તમારો મગજ ફ્રેશ થઈ જાય. આ વેરાયટી એ પાછી કંઈક અલગ છે.
આ વેરાયટીમાં બે ચાંચ નીકળતી હોય ને એવું લાગે, ઉપર એ બહાર નીકળે ને આ નીચે.
આ એની સામે જોઈ લો, આ ફળ આખું અલગ પડતું, જો આખું અલગ પડતું. હજી તો આ અમારા કમોસમી વરસાદને લીધે ઘણો ફાલ ખરી ગયો છે.
હા, ફેર પડે.
હા, પણ એની સામે આ તો જો આ 3.5-4 વર્ષની ઉંમર છે આની. એ પ્રમાણે બહુ સારું કહેવાય ને આપણા જુનાગઢ માટે તો ખાસ ગર્વની વાત કહેવાય કે રાજનભાઈ અહીંયા 50 કે 70 જેટલી જાયતો લઈ આવ્યા અને પોતે સમય બગાડીને આ બધીનું પોષણ કર્યું. અને અત્યારે આ ઓર્ગોનિક ઉપર જ છે, કોઈ દવાનો છંટકાવ કે હજી જરૂર પડતી નથી. ને સમય જતાં પણ એ લોકોનું કહેવું એવું છે કે આપણે ઓર્ગોનિક ઉપર જ હાલવાનું છે. તો આગળ જોતા જ આવો.
નિશિતભાઈ આવતર્યો, આનું ફળ આવું આવે.
આ બધી અલગ અલગ જ વેરાયટી છે મિત્રો, એકને એક કોઈ નથી વસ્તુ.
અહીંયા કેસર અલગ, આખો વિસ્તાર જ અલગ છે.
કેસર તો જો સામે જોઈ લ્યો, આ આપણી જૂની બાપ દાદાની પરંપરાવાળી કેસર કેરી કહી ને એ ને ઓરિજિનલ કેરી શું છે એ તો આપણે હજી બાપ દાદાને નહોતી ખબર પડી, તો મને તો ક્યાંથી પડે આમાં. અંદર જો રીંગણી ને આજ બકાલાનો તો મેળ પડી જાય આપણે હાનના શાકનો તો.
છે, રીંગણી છે, નીકળી છે.
હાનનું શાકનું થઈ જાય ને અમારે. આમાં જો અત્યારે તમે જો, અત્યારે એક અવળી કેરી છે તો એની સામે ખાખડી પણ ચાલુ છે. બાર માસી મન થાય કે ખાખડીનું આથણું ખાવું, વેવાય વેલા આવ્યા અને મન થયું કે ખાખડી ખવડાવી તો બાર માસી ચાલુ જ હોય. જો આગળ જો, ઓલાને લેજો સીન ભાઈ. આ જો હવે થોડુંક ઝડપી ઝડપી કામ કરવું જોઈએ, નકર આપણે વિડીયો થઈ જશે લાંબો. આ બધી જાતું જોતા જાઓ તમે. અહીંયા આવો, આ જો એકદમ અલગ જ જો. આની અણહાર જોહો તો તમને અંદાજ આવી જાય. આ બધી આપણે 70-80 વેરાયટી તો આજે અહીંયા જ જોવા મળી જાય. આ તો જો આની હાઈટ.
એક સાઈડ નું બતાવતા હાલે, કામ એક જ.
આપણે આજ
નિશિતભાઈ, અહીંયા છે.
અહીંયા જો.
જે ફાઇનલ ફળ જોઈએ તે એકેય કેસર નથી, આ બધી અલગ જ વેરાયટી છે.
આ જો, આ તો પાછું અલગ જ પ્રકારનું, ઓલા પરશુરામનું ન ઓલું કામ હોય એને ઘડે. આ જો, આપણે આવું ઓલું તોતા કેરી કહેતા છે કે આને?
ના ના, આ તોતા નથી, આ તોતા નથી, ના ના.
આ નહીં ને?
તોતા અલગ આવે બોલે.
ઝડપી જોતા જાવ જો આ બધી વેરાયટી અલગ અલગ. હજી તો આ છોડ નાના છે અને આવતી સાલ બહુ માવજત સારી હોય તો સારી કેરી આપણે.
સારું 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 ઉત્પાદન આવશે.
અને ઓરિજિનલ બીલા જેવી બારમાસી કેરી હવે આવી ગઈ.
હા, આ બારમાસી.
આ બીલું ગણો તો બીલું, આપણી મારી ભાષામાં હું વેરાયટીના નામ આપી દઉં, તમને ખબર છે ને, હું ગમે એનું નામ આપી દઉં. એટલે આપણે આનું નામ તો બીલા કેરી આપી દેવું. જો હું બીલા બહુ ખાઉં. આ બીલા જેવી.
છે હજી બીજું ફળ.
હા, આ ફળ તો જો મિત્ર, મારામાં જેટલો વજન છે એટલો છે આમાં, જોવ તો ખરા. આ બધી તમને વિચાર કેમ આવી ગયો ભાઈ? આ બધી
આ છે ને મૂળ અમારે દાદાએ એક આંબો વાવ્યો હતો, એક કેરીનું ઝાડ અહીંયા વાવ્યું હતું અને અમારા ગામમાં બગીચો છે.
બરોબર.
એટલે મેં એક મિત્ર છે બારડ સાહેબ, વિજય બારડ, એ છે તાલાળા રિસર્ચ સેન્ટરના હેડ, બરાબર છે, અને ગવર્મેન્ટ ઓફિસર છે.
હા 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 હા
એમને મેં પૂછ્યું લોકડાઉનમાં સાહેબ, એટલે બારડ સાહેબને લોકડાઉનમાં સલાહ લેતો હતો કે સાહેબ આમાં કંઈક મદદ કરો.
હા
મને કે ગામમાં છે બગીચા. મેં કીધું બગીચો છે ને આપણી વાડી આંબો છે, તો એ કે આપણી વાડીમાં થાહે અને નીચે પાણો છે.
હા
એટલે એમ વિચાર આવ્યો ને વરદીમાં વાવ્યા, પણ આ એનું રિઝલ્ટ છે.
હા.
લોકડાઉન પછી વાવ્યા, ગયા વખતે થોડું ફળ આવ્યું હતું, આ વર્ષે સારું ફળ છે. આ બધા બોક્સ તમે જોવો છો બધા ભરેલા જ છે, આ કેસર કેરીથી ભરેલા છે.
એટલે આ અને આના સિવાયના આથી મોટા ફળવાળા એ ઘણા રોપ છે, હજી આવતી સાલ જોવા મળે આપણે.
આવતી સાલે હજી આ સાઈઝ તો મળશે જ, પણ આનાથી મોટા ફળે મળશે. આ બધા ફળ કિલો ઉપરના છે, કિલો સવા કિલોના ફળ છે, બરાબર છે. અને આનો સ્વાદ એ આ મેં કીધું એમ ફ્રૂટી જેવો સ્વાદ આવે આ જે જાત છે ને એમાં.
ફ્રૂટી લઈને પીવી તે તો આ બહુ જમાવટ વાળું આવી જાય.
આ મોંઘી પડે.
મોંઘી પડે. ઓલામાં તો બધી કેમિકલ હોય ને.
આ એમાં એસેન્સ હોય.
આ જો મિત્રો તમે, અને ટૂંકો પરિચય તો તમારે ક્રાંતિ રોટાવેટર સર્ચિંગ કરાવી લેવાનું, એટલે ભાઈનો કોન્ટેક્ટ થાય. ખેડૂતો માટે એકદમ મદદરૂપ બને આટાણા માટે. અને આપણે છેલ્લા 7-8 વર્ષનો અનુભવ છે, રાત્રે 2 વાગ્યે વસ્તુ કંઈ ભાંગી તૂટી હોય તો આનો જવાબ મળે, અને સવારે ટ્રાન્સપોર્ટથી વસ્તુ મળી ગઈ હોય, એ અમારો માનો નહીં કે સંબંધ થયો અમારે રોટાવેટરથી જ.
અને આગળ તો તમને આવતી સાલ પાછો આનો વિડીયો બનાવશું ત્યારે તમને બતાવશું બધી અલગ અલગ વેરાયટી.
આમાં એવું હોય ને, અમને સારા મિત્રો મળી જતા હોય જે સારી સલાહ દઈ જતા હોય, તો અમારી એ ફરજ છે ને ખેડૂતનું ધ્યાન રાખવું, મદદ કરવી.
હા, ખેડૂતનું ધ્યાન રાખવાનું હો ભાઈ, ખેડૂત બહુ હેરાન છે અટાણે. વરસાદ કમોસમી થાય, વાવાઝોડા આવે એટલે આમાં ખેડૂત અમે ક્યાંય ના નથી.
હા, પણ આ વખતે અમારું ઉત્પાદન ધાર્યું નહોતું, પણ બહુ સારું છે.
અને બધાય ખેડૂત માનો કે એક એક વીઘાના આંબા કરે તો ઘણો ફાયદો થાય.
ઉગે એમ હોય તો કરાય, કરાય, અને સારું ફળ ખાવા મળે.
હા કરે, હા. અને સારું, તો હવે આવતા વિડીયોમાં આપણે કંઈક નવું લઈને મળશું. તો હવે કેરીની સિઝન કરો ચાલુ ખાવાની, ને હમણાં ટૂંક સમયમાં પૂરી થઈ જાય. હાલો, બાય બાય.